India nine News, Mirror of Truth.
દિયોદર ખાતે હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે હનુમાનજીનો યજ્ઞ યોજાયો. રાજ્યભરમાં હનુમાન જન્મ ઉત્સવના દિવસે વિવિધ જગ્યાએ હનુમાન દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. દાદાના મંદિરમાં હવન તેમજ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે ગુરુદત્ત સોસાયટી ભાગ બેમાં રહેતા જામાભાઈ નાઈ પરિવાર દ્વારા કુળદેવી ચામુંડામાં અને હનુમાન દાદાની અસીમ કૃપાથી હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે હનુમાનજી દાદાના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યજ્ઞના આચાર્ય હરદેવભાઈ જોશી દ્વારા મંત્રોચ્ચાર સાથે હનુમાનજીને આહુતિઓ આપવામાં આવી હતી તેમજ દાદાની આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે પધારેલા મહેમાનોનું પરિવાર દ્વારા સાલ ફુલહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું. તેમજ સમાજના સંત અને તાજેતરમાં કુંભ મેળામાં એક હજાર આઠનું નાની ઉંમરમાં બીડું મળ્યું છે એવા સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ લીંબચ માતાજીના સેવક સંત શ્રી ઋષિદાસ બાપુ પધારી પરિવારને આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે દિયોદર રાજવી શ્રી ગિરિરાજસિંહજી વાઘેલા, નાઈ સમાજના અગ્રણી, રાષ્ટ્રીય નાઈ મહાસભા પ્રદેશ પ્રમુખ શ્રી આંબાભાઈ સોલંકી, રાવણા રાજપૂત સમાજના અગ્રણી શિક્ષક શ્રી અમરતભાઈ ભાટી, સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા શાળા નંબર બેના ઈ આચાર્ય જામાભાઈ પટેલ, રામપુરાના આચાર્ય નાઈ અશોકભાઈ ધુણસોલ, તપસ્વી વિદ્યા સંકુલના પ્રમુખ ડાયાભાઈ પટેલ, પત્રકાર અનુપમજી ઠાકોર, પત્રકાર હસમુખભાઈ ચૌધરી, પત્રકાર સુડાભાઈ દેસાઈ, દિયોદર તાલુકાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ નાઈ ઈશ્વરભાઈ નાઈ, લીંબચ યુવા સંગઠન દિયોદર પ્રમુખ નાઈ ચેલાભાઈ નાઈ, દિયોદર લીંબચ યુવા સંગઠનના પૂર્વ પ્રમુખ શૈલેષભાઈ નાઈ, લાલભાઈ નાઈ વડપગ સહિત સમસ્ત ભાઈઓ, સમાજના વડીલો, યુવાનો તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી દાદાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. અહેવાલ લલિતજી દરજી, દિયોદર, બનાસકાંઠા.